મન હોય તો માળવે જવાય. આ સિદ્ધ કરી દીધું ગુજરાતના બોટાદ જિલ્લાના જિલ્લા પોલીસ વડા તેરૈયા. 7 દિવસ નથી થયા છે. 4 સપ્ટેમ્બરે એક રેડ પાડી, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર ખુદ અંદર હાજર, એના બે હોમગાર્ડના કર્મચારીઓ હાજર. 80થી 90 હજાર રૂપિયાનો દારૂ, એના ઉપર કાર્યવાહી શરૂ થઈ. ગઈકાલે ગઢડાની હદની અંદર એક ખાનગી વ્હીકલની અંદર 90 લાખ રૂપિયાનો દારૂ પકડાયો. ગુજરાતની અંદર ભાજપાની સરકાર, એના સત્તાધીશો, વર્તમાન સમયમાં સક્રિય બુટલેગરો અને અમુક પોલીસવાળા, જેની ત્રણેયની સાંઠગાંઠથી ગુજરાતમાં દારૂની રેલમસેલમ થાય છે. આવી પરિસ્થિતિની અંદર એક ઓફિસર એ કામ શું કરી શકે એનો દાખલો બેસાડ્યો. એ પોલીસ અધિકારી તેરૈયાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બોટાદની અંદર છેલ્લા 3 વર્ષથી જે પૂર્વ જિલ્લા પોલીસ અધિકારી હતા એના ઉપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે, એની તપાસ કરવામાં આવે, એના મોબાઈલો ઉપર ડિટેક્ટ કરી અને એની મોબાઈલની કોલ ડિટેલ કાઢવામાં આવે, કેટલા દારૂના બુટલેગરો વેપારીઓ સાથે સંપર્કમાં હતા અને કેટલો બોટાદ જિલ્લાની અંદર દારૂના બુટલેગરો અત્યારે સક્રિય છે, એની તપાસ કરવામાં આવે. જો મનસા શુદ્ધ હોય અને એમને કામ કરવાની માનસિકતા હોય. હું આ એટલા માટે કહું છું કે ગુજરાત સરકારે નવેમ્બર 2024માં રોજ એક પરિપત્ર ગુજરાતની અંદર મૂક્યો. એ પરિપત્ર બતાવે છે કે ગુજરાતની પોલીસની હદમાં જે દારૂ પકડાય છે એમાં કેટલી કિંમતનો દારૂ પકડાય તો એ પોલીસ સ્ટેશન જવાબદાર. પહેલા 25,000 રૂપિયાનો દારૂ પકડાતો હતો, વિદેશી દારૂ, તો એના ઉપર ઇન્કવાયરી નિમાતી હતી, એના ઉપર તપાસ થતી હતી. જે પોલીસ સ્ટેશનના જે તાબામાં જે અધિકારીઓ એના ઉપર ખાતાકીય તપાસ થતી હતી. એની બદલીમાં આ પરિપત્રમાં એને 2.5 લાખ કરી નાખ્યા. પહેલા 15,000 રૂપિયાનો દેશી દારૂ પકડાતો તો પણ એના ઉપર તપાસ થતી હતી. આજે 1 લાખ. એનો મતલબ એમ કે પોલીસ સ્ટેશનની હદમાં દારૂ પકડાય તો સામાન્ય રીતે દારૂની ઓછી કિંમત પકડાય તો પણ એના ઉપર ઇન્કવાયરી થતી હતી. અત્યારે લાખોની કિંમતમાં દારૂ પકડાય છે તો કોઈ પોલીસ વાળાને સસ્પેન્ડ નહીં કરવામાં આવતો. ગઢડાનું પોલીસ મથક અને બોટાદના પોલીસ મથક ઉપરથી બંને જગ્યાએથી દારૂ પકડાય. હું સરકારને મારી વિનંતી છે, આગ્રહ છે કે તમામ પોલીસ અધિકારીઓ ઉપર તપાસ થાય, એના ઉપર પગલાં લેવાય અને એને ફરજ મુક્ત કરવામાં આવે.